ક્ષત્રિયો, રાજપૂતો સ્વાર્થની લડાઈ નથી લડ્યા, પરમાર્થની લડાઈ લડ્યા છે, બીજા માટે લડ્યા છે, એટલે એમનો ઇતિહાસ. પરાક્રમ, તાકાત, શુરવીરતા, લડાઈ દુનિયામાં બહુ બધાએ કરી છે, માત્ર ક્ષત્રિયોએ કરી છે એવું નથી, ખૂબ બધાએ કરી છે, પણ એ કોઈનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે નથી લખાયો. અને ક્ષત્રિયોનો ઇતિહાસ, એમની શુરવીરતાનો ઇતિહાસ એ સુવર્ણ અક્ષરે લખાયો છે. આજે લોક સાહિત્યનો ડાયરો થાય તો એમાં ઠકરાઈની વાત થાય છે. હું વિચારતો હતો કે આ શું, પરંતુ ઇતિહાસના પાત્રો જોજો, આ જે યોદ્ધાઓ લડ્યા છે, આપણે જ લડ્યા છીએ એવું નહીં, બીજાએ લડ્યા છે, પણ જે બીજા યોદ્ધાઓ લડ્યા છે એમાં એમનો સ્વાર્થ હતો ને એટલે લડ્યા છે. કાં તો એમનું કોઈક પડાવી જતું હોય એટલે લડે, કાં તો પોતાને કોકનું લઈ લેવું છે એટલા માટે લડે. આ બીજા લોકોની લડાઈ છે. જ્યારે ક્ષત્રિયો, રાજપૂતો સ્વાર્થની લડાઈ નથી લડ્યા, પરમાર્થની લડાઈ લડ્યા છે, બીજા માટે લડ્યા છે, એટલે એમનો ઇતિહાસ. અહીં જુઓ ને, આપણે આ કચ્છની ભૂમિમાં ખૂબ દાખલા મળશે. વીર અબડા અડભંગજી, એમની પાસે સુમરી ડાડીઓ આવે. હવે ક્યાં ઇસ્લામ ધર્મ, ક્યાં હિન્દુ રાજપૂત, પણ એ એને કહે કે ચિંતા નહીં કરતા, હું એક ક્ષત્રિય છું, સૈન્ય સામે લડીશ, હું શહીદ થાવ તો આ દૂધનો કટોરો લોહીનો થશે અને મારી કચ્છની મા ભૂમિ તમને જગ્યા આપશે, અહીં જગ્યા થશે ને તમારી સમાધિ થશે. ઇતિહાસ એનો હોય છે જે બીજા માટે લડે. બાકી તો સ્વાર્થનો સંઘર્ષ, એક કીડી ખાંડનો દાણો પોતાના દરમાં લઈ જવાનો પ્રયત્ન કરે અને બીજું કોઈ પડાવ આવે તો એની સાથે લડાઈ કરે, એમાં કંઈ બહુ નવાઈ નથી, એ સ્વાર્થની લડાઈ છે. ક્ષત્રિયોના ઇતિહાસમાં જોઈએ તો જ્યારે જ્યારે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા કે સંપત્તિ એ ક્ષત્રિયને મળી છે તો એને પોતાના માટે વાપરવાના બદલે સમાજના માટે વાપરી છે. આ ક્ષત્રિયનો ઇતિહાસ. આપણે દશેરાના દિવસે શસ્ત્રનું પૂજન કરીએ છીએ, દશેરાના દિવસે શસ્ત્રનું પૂજન કરીએ છીએ. અને આપણી પરંપરાઓ પણ છે, કદાચ સમયાંતરે કેટલીક આજે અનુકૂળ ના હોય, પણ જે સમયે થઈ હતી ત્યારે એક પણ પરંપરા ખોટી નહોતી. આજે સમય સાથે પરિવર્તન કરવું પડે, પણ કેટલીક પરંપરા આજે પણ જાળવવી પડે. શસ્ત્રનું પૂજન એટલા માટે કે જેનું પૂજન થાય ને એનો દુરુપયોગ ન થાય, આ ક્ષત્રિયો શીખવાડે છે. મને ઘણા બધા સ્ટેજ ઉપર તલવાર આપે ને પછી કે આમ કાઢીને ફેરવો ને, હું કહું ના, મારા સંસ્કાર અને મારી સંસ્કૃતિ મને શસ્ત્રનું પ્રદર્શન કરવાની ના પાડે છે.
ક્ષત્રિયનો દીકરો તલવાર મિયાનમાંથી કાઢે તો દુશ્મનનું લોહી ચખાડ્યા વગર એને મિયાનમાં મૂકે નહીં, અને દુશ્મનનું ન ચખાડી શકે, દુશ્મનનું ન ચખાડી શકે તો પોતાનો અંગૂઠેથી લોહી કાઢીને એ તલવારને લગાડીને પછી મિયાન કરે. હવે અત્યારે રાજભા કહેતા હતા એમ નબળા લોકો બધા સત્તાધીશ થાય ને પછી તલવાર આપે સ્ટેજ ઉપર તો કાઢીને ફેરવે અને બાજુમાં ઉંદરડો નીકળે તો સ્ટેજ પરથી પડીને ભાગે. આ પ્રદર્શન. ક્ષત્રિય સત્તાનું, શાસ્ત્રનું, સંપત્તિનું, શસ્ત્રનું પ્રદર્શન નથી કર્યું. આજે કદાચ આજે સમય પલટાયો છે. જે હાથ તલવાર પકડતો હતો એ હાથ કોમ્પ્યુટરનું માઉસ પકડે, ભણી ગણીને સ્પર્ધાત્મક પરીક્ષામાં આગળ વધે, એ સમયની માંગ છે. પરંતુ એનો અર્થ એ નથી કે ક્ષત્રિય પોતાના અસલી ગુણોને ભૂલી જાય. કોઈ અબળા પર અત્યાચાર થતો હોય અને એનું રક્ષણ કરવા પોલીસ હાજર ન હોય તો ક્ષત્રિયનો દીકરો માથું નીચું કરીને ન જઈ શકે, એના સામે લડાઈ કરે જ કરે અને કરે, એ ક્ષત્રિય છે. ક્ષત્રિય, હું વારંવાર કહું છું, ક્ષત્રિય ક્યારેય કોમવાદી નથી. આપણને બધા માને છે ને, આપણે કોમવાદી નથી. હા, ક્ષત્રિય સિદ્ધાંતવાદી જરૂર છે, સિદ્ધાંત માટે લડીએ છીએ. અને એટલે જ જોઈએ છે કે આજે પણ ગામમાં વસ્તી જુઓ તો બહુ મોટી હોય અને ઘર એક જ ઠકરાઈનું હોય તો એ આખું ગામ કે કે બાવા આવો ને તમે સરપંચ થાઓ તો સારું, તમે સરપંચ થાઓ. અને ઘણા બધા સરપંચો આપણા બેઠા છે અને એ ઉત્તમ વહીવટ કરે છે. સમાજના પ્રતિનિધિ તરીકે અમે જ્યાં પણ હોઈએ ત્યાં કેટલીક અમારી પણ ફરજ છે. સમાજ પર તકલીફ આવે ને ક્યાંય અન્યાય થાય તો અમે મુંડી નીચી કરીને ન બેસી શકીએ, એટલી તૈયારી અમારે પણ રાખવી. જે પોલિટિકલ પાર્ટીમાં હોય. મારે થયું છે મારા જાહેર જીવનના કાળમાં, હું મિનિસ્ટર હતો ને રાજભાને એને જૂના વડીલો છે એમને ખ્યાલ છે, ગોંડલમાં એક એવો પીઆઈ આવ્યો કે જેને આખી જ્ઞાતિ સાથે વાંધો, મને વાંધો ના હોય, કોઈ પોલીસ છે, આપણો ભાઈ પણ હોય અને દારૂ પીતો હોય કે અવળું કામ કરતો હોય, એને જેલમાં જવાનું થાય એની કોઈ ચિંતા નહીં, એને જવું જ પડે. એક બગડેલી કેરી હોય એ આખા કંડિયાની અંદર હોય તો બધાની, એમાં આપણી આબરૂ એ સમાજથી ખરાબ થતી હોય એને એનો એને બચાવવાની જરૂર નહીં, પરંતુ માત્ર ક્ષત્રિય છે એટલે જ એને હેરાન કરવા.
બિનજરૂરી વાહન ચેકિંગ કરતો હોય એમાં બીજાને છૂટ, પણ ક્ષત્રિય નામ લાયસન્સમાં જોવે એટલે એને બે દંડા મારીને બેસાડવાનો, એનું વાહન ડિટેઇન કરવાનું. જ્યાં કોઈ ન મળે તો એ કોઈ દરબારગઢમાં જઈને, રસોડામાં જઈને બહેનો દીકરીઓ હોય ત્યાં તલાશ કરવાની. અને એના જ વિરુદ્ધમાં ગોંડલમાં સમગ્ર રાજકોટ જિલ્લાનું એક ક્ષત્રિયોનું સંમેલન મળવાનું હતું. મારા પક્ષની સરકાર હતી, હું મિનિસ્ટર હતો. મને ફોન આવ્યો કે આવો સમાજ ઉપર અત્યાચાર થાય છે, તમે આવશો? મને દાખલાઓ આપ્યા. મેં કહ્યું જરૂર હું આવીશ, સમાજનું સંગઠનનું સંમેલન છે, સંમેલનમાં હું જરૂર આવીશ, ભલે સરકારનો મિનિસ્ટર હોઉં પણ પહેલો હું સમાજનો પ્રતિનિધિ છું, મારી ફરજ છે. મારા ચીફ મિનિસ્ટર હતા એ વખતે ચિમનભાઈ પટેલ, મને બોલાયો. એ વખતે આ મોબાઈલનો જમાનો નહોતો, એટલે હું બહાર હતો, પ્રવાસમાં આવ્યો ત્યાં મારા રેસિડેન્સ ઉપર કહ્યું કે સીએમ હાઉસમાંથી ચાર પાંચ વખત ફોન આવી ગયા છે, તમને યાદ કર. હું ગયો એમને ત્યાં બેઠો એટલે એમણે કહ્યું કે તમે ગોંડલ સંમેલનમાં જવાના છો ક્ષત્રિયોના? મેં કીધું હા, હું જવાનો. તમને ખબર છે આ સરકારની વિરુદ્ધનું સંમેલન છે અને સરકારના મિનિસ્ટર તરીકે તમારે ત્યાં હાજરી ના આપવી જોઈએ? મેં એને કંઈ જવાબ નહીં આપ્યો, પણ મુખ્યમંત્રી બેસતા હતા ત્યાં એક પેડ રહેતું ને કાગળ હતું, એટલે મેં ત્યાંથી કાગળ લીધો, ખિસ્સામાંથી પેન કાઢી અને શું કરો છો? મેં કીધું હું રાજીનામું લખીને આપું છું. તમે કહ્યું કે મિનિસ્ટરને ન જવું જોઈએ તો મિનિસ્ટર નહીં જાય તમારો, શક્તિસિંહ ગોહિલ તો ત્યાં જશે, હું જવાનો. એ બી રાજકારણના ચાણક્ય હતા, મારું ટેમ્પરામેન્ટ તરત સમજી ગયા. અને મેં તમને ક્યાં ના પાડી કે ના જાઓ, તમે જરૂર જાઓ. મેં એમને પછી સમજાવ્યું કે હું શું કામ જાઉં છું એ તમે સાંભળી લો, મને વાંધો નથી, મારો ભાઈ કોઈ ગુનો કરે એને પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પગલાં લેવા જ જોઈએ અને એની ફરજ બજાવવી જોઈએ, પણ માત્ર ક્ષત્રિય છે એટલે જ એને હેરાન કરવાનો, આવી માનસિકતાથી પીડાતો કોઈ પીઆઈ હોય અને એની વિરુદ્ધમાં મારો સમાજ ભેગો થાય તો આ સરકારના પ્રતિનિધિ તરીકે ન જઈ શકું તો રાજપૂત સમાજના પ્રતિનિધિ તરીકે મારે જવું જોઈએ. ચિમનભાઈ પટેલે કહ્યું કે નહીં, ચોક્કસ જવું જોઈએ, તમે સાંભળજો જઈને વાત, અને તમને વ્યાજબી લાગે એ સરકાર વતી ખાતરીને આપીને આવજો, આ સરકાર તમારી છે, તમારી ખાતરીનું પાલન આ મુખ્યમંત્રી કરશે એની જવાબદારી લઉં.
હું ગયો ગોંડલ સંમેલનમાં, ખૂબ સમાજનો આક્રોશ હતો. મેં સમાજના પ્રતિનિધિઓને પૂછ્યું કે શું ઈચ્છો છો? એમણે કહ્યું કે બીજું લાંબુ કાંઈ નહીં, આ પાપ અહીંથી જાય, આ પીઆઈની બદલી તાત્કાલિક થવી જોઈએ. મેં કહ્યું અઠવાડિયામાં એની બદલી થશે અને નહીં થાય તો તમારો આ પ્રતિનિધિ આ સરકારમાં મિનિસ્ટર તરીકે નહીં બેસે. હું જેવો ગાંધીનગર પહોંચ્યો, મુખ્યમંત્રીને ત્યાં ગયો, મેં એમને વાત કરી કે સમાજનો આક્રોશ વ્યાજબી હતો, મને એક નહીં અનેક દાખલા આપ્યા છે, આ પુરાવા છે એના કે આટલા આટલા સમાજના ભાઈઓને વગર ગુને એમણે હેરાન કર્યા છે. મુખ્યમંત્રી મને કે તમે શું કહીને આવ્યા? મેં કીધું હું એવું કહીને આવ્યો છું કે જો અઠવાડિયામાં પીઆઈની બદલી નહીં થાય તો હું રાજીનામું આપીશ. મને કે અઠવાડિયાની લાંબી મુદત શું કામ નાખી? તમે એમને કહો ચોવીસ કલાકમાં પીઆઈની બદલી આ સરકાર કરશે અને એમના સીટમાં એવું લખશું કે આને કોઈ દિવસ એક્ઝિક્યુટિવ પોસ્ટિંગ ના આપવું અને જિંદગીભર સાઈડ પોસ્ટિંગમાં રાખવાનો, આવો મુખ્યમંત્રી શહેરો મારશે. અને ચોવીસ કલાકમાં એ સરકારે એની ટ્રાન્સફર કરી અને સાઈડ પોસ્ટિંગ મૂક્યું અને સાઈડ પોસ્ટિંગમાં એને, એટલે સમાજના પ્રતિનિધિઓની અમારી પણ, કારણ કે અમે લડીએ ત્યારે ઠકરાએ માથું મૂકીને લડતી હોય છે. હું અબડાસામાંથી ચૂંટાયો, એમાં આપ સૌના આશીર્વાદ, પ્રેમ અને સાથ પણ હતો જ, નહીં તો હું તો ત્યાંથી આવેલો, તો આપના સૌના પ્રેમ આશીર્વાદ હતા.